દીકરાને નાની ઉંમરમાં ઘણા બધા મિત્રો હતા, એ વાતનો એને ઘમંડ હતો. પપ્પાને માત્ર એક બે મિત્રો જ હતા. એક દિવસ પપ્પાએ દીકરાને કહ્યું, તારે ઘણા બધા મિત્રો છે ને, ચાલ આજે એમાંથી એક સૌથી નજીકના mitra ni pariksha લઈએ. રાત્રે બે વાગે પપ્પા અને દીકરો દીકરાના મિત્રના ઘરે ગયા. દરવાજે બેલ માર્યો, કોઈ આવ્યું નહીં. પેલા મિત્રએ ઉપર બારીમાંથી ડોકું કાઢ્યું અને નીચે આવીને મમ્મીને કહ્યું, મારા વિશે પૂછે ને તો કહી દેજે એ ઘરે નથી. બહારથી પિતા અને પુત્ર બંનેએ સાંભળી લીધું અને પુત્ર નિરાશ થઈ ગયો અને ત્યાંથી નીકળી ગયા. પછી પિતાએ કહ્યું, ચાલ હવે હું તને મારા એક મિત્રને મળાવું. રાત્રે બે વાગે પિતાએ મિત્રનો દરવાજો ખટખટાવ્યો. થોડી વાર પછી મિત્રએ દરવાજો ખોલ્યો તો આ શું, મિત્રના એક હાથમાં રૂપિયા અને એક હાથમાં લાકડીનો દંડો. પિતાએ પૂછ્યું, આ શું છે મિત્ર? ત્યારે મિત્રએ કહ્યું, રાત્રે બે વાગે મારા મિત્રએ મારો દરવાજો ખખડાવ્યો એટલે મારો મિત્ર મુસીબતમાં હોવો જોઈએ. અને મુસીબત બે પ્રકારની જ હોય, પૈસાની અથવા કોઈ સાથે વિવાદ. પૈસાની જરૂર હોય તો આ હાથમાં રહ્યા પૈસા, અને વિવાદ થયો હોય કોઈની સાથે તો આ હાથમાં રહ્યો દંડો. ચાલ બોલ, શું થયું? ત્યારે પિતાની આંખ ભરાઈ ગઈ અને મિત્રને કહે, મિત્ર, મારે કોઈ વસ્તુની જરૂર નથી, હું તો બસ મારા દીકરાને સમજાવવા માંગતો હતો કે સો મિત્રો ના હોય તો ચાલે, પણ એક મિત્ર તારા જેવો ઢાલ સરીખો હોવો જોઈએ. તમારા મિત્રો કેવા છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.